નમસ્કાર. શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા સ્વચ્છતા અંતર્ગત એક મહત્વનું નાટક તૈયાર કરેલું છે. આ નાટક છે શાળાના બાળકો રજૂ કરશે. તો ચાલો નિહાળીએ શાળાની સ્વચ્છતા, શાળાનું નાટક શાળા સ્વચ્છતા.
ચાલો જઈએ સ્વચ્છતા બાજુ, ચાલો જઈએ સ્વચ્છતા બાજુ, ચાલો જઈએ સ્વચ્છતા બાજુ.
દ્રશ્ય નંબર એક, શાકભાજીવાળો અને સ્વચ્છતા.
શાકભાજી લઈ લ્યો, શાકભાજી, શાકભાજી લઈ લ્યો, શાકભાજી. બટેકા લઈ લ્યો, લઈ લ્યો ટમેટા, મનગમતા મૂળા લઈ લ્યો, લીલી લીલી મેથી લઈ લ્યો, તીખા મરચા લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો, શાકભાજી, શાકભાજી લઈ લ્યો, શાકભાજી.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઊભો રહે, ઊભો રહે, ક્યાં ભાગ્યો જાય છે?
આ રહ્યો ઊભો, બોલો.
બોલવાનું શું હોય, મારે તો શાકભાજી લેવી છે.
લઈ લ્યો ને, જે લેવું હોય બધું સસ્તું જ છે.
લે ભાઈ, આટલી શાકભાજી થેલીમાં નાખી દે.
અરે બેન, તમારું ઘર તો અહીં બાજુમાં જ છે, કાપડની થેલી લઈને આવતા હોય તો.
એ ભાઈ, હું મફત નથી લઈ જતી, પ્લાસ્ટિકની થેલી આપ ને આગળ જા.
થેલી તો આપવી જ જોઈએ, પ્લાસ્ટિકની થેલી તો આપવી જ જોઈએ. હાલો.
મારે આ પ્લાસ્ટિકની થેલીને શું કરવી છે?
જોયું તમે, આ બેનની બેદરકારીના કારણે આ મૂંગા જીવે દેહ છોડ્યો. આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવો જ જોઈએ નહીં. આપણે કાપડની થેલીનો જ ઉપયોગ કરવો જોઈએ.
ચાલો જઈએ સ્વચ્છતા બાજુ, ચાલો જઈએ સ્વચ્છતા બાજુ, ચાલો જઈએ સ્વચ્છતા બાજુ.
દ્રશ્ય નંબર બે, પાણીપુરીવાળો અને પાણીપુરીવાળો આજે સ્વચ્છતા છે તેને વેડફે છે કેમ? ચાલો નિહાળીએ દ્રશ્ય નંબર બે.
પાણીપુરી ખાવો, મસ્ત બની જાઓ. પાણીપુરી ખાવો, મસ્ત બની જાઓ. તીખી મીઠી પાણીપુરી ખાવો. ઓ ભાઈ, ઓ ભાઈબંધ, ઓ ભાઈના ભાઈ, રગડાવાળી ચટાકેદાર પાણીપુરી ખાવો.
ઓ ભાઈ, બે પ્લેટ પાણીપુરી બનાવો.
તીખી બનાવ કે મીઠી?
મારે તો તીખી ચાલશે. મારે તો મીડિયમ મીઠી ચાલશે.
હા, લ્યો તમારી તીખી, હા તમારી મીડિયમ.
એ ભાઈ, આ ખાલી પ્લેટ ક્યાં નાખવાની છે?
નાખી દ્યો ને ગમે ત્યાં તમ તમારે.
ભાઈ ભાઈ, આ પાણીપુરીનું ગંદુ પાણી અને ગંદો કચરો ક્યાં નાખવાનો છે?
નાખી દે ને ગમે ત્યાં સોસાયટીની આજુબાજુમાં.
કેવી ગંદી વાસ આવે છે.
કેટલો ગંદો કચરો પડ્યો છે, કેટલું ગંદુ લાગે છે.
આનાથી બાળકો બીમાર પડશે. આનાથી બાળકો બીમાર પડશે.
જોયું તમે, આ પાણીપુરી વાળાના કારણે અને આ રીતે આ સોસાયટી વાળા કેટલા હેરાન થઈ ગયા, સોસાયટીમાં કેટલું ગંદુ થઈ ગયું.
ચાલો જઈએ શાળાની સ્વચ્છતા બાજુ. ચાલો જઈએ શાળાની સ્વચ્છતા બાજુ. ચાલો નિહાળીએ શાળાની સ્વચ્છતા બાજુ. ચાલો નિહાળીએ શાળાની સ્વચ્છતા બાજુ.
દ્રશ્ય ચાર. હવે જે આપણે દ્રશ્ય જોશું એ શાળાની અંદરનું દ્રશ્ય છે. શાળાના બાળકોની સ્વચ્છતા શું છે તે આપણે શાળાના દ્રશ્ય અંદર જોઈશું. Ton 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 ton.
ચાલો ચાલો, બેલ પડ્યો.
હા હા, ચાલ ચાલ, તારી બેનપણી પેલી રસીલાને તો બોલાવ. એ તે પેલા સાહેબનું લેસન કર્યું કે નહીં?
હા હા, મેં તો કરી નાખ્યું.
ચાલો ચાલો, નાસ્તો કરવા જઈએ. હા હા, ચાલો.
અરે અરે, પ્લાસ્ટિકની થેલી નીચે ના નાખતી, ડસ્ટબિનમાં નાખ.
હા, એ વાત તારી સાચી છે.
અંશમાં ચાલ આપણે લાઇબ્રેરીનો કબાટ સાફ કરી દઈએ.
હા સાહિલ. હા, ચાલ આપણે પુસ્તકો ગોઠવી દઈએ.
એ શ્યામ, તું ક્યાં જાય છે?
હા શ્રુતિ, હું પાણીના પરબે પાણી પીવા જાઉં છું.
ચાલ, આપણે બંને સાથે જઈએ.
અરે અરે, નળ તો બંધ કર
હા, એ વાત તારી સાચી છે.
અને ગ્લાસ ઠેકાણે મૂકજે.
હા, ચાલ.
Ton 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 ton.
ચાલ મધ્યાહન ભોજન જમવા.
હા હા ચાલ.
અરે, ભૂલી ગયો. હેન્ડવોશથી હાથ તો ધોઈ આવીએ પહેલા.
હા હા
ઓ સંતોષી, શું વિચારી રહી છો?
હા મોહિની, હું એ વિચારી રહી છું કે આ મેદાનોમાં, આ રૂમોમાં, આ પ્રાર્થના ખંડની પાછળ, આ શાળાની બહાર નકરો ગંદો કચરો પડ્યો હોય છે અને એ જ નહીં, સાથે સાથે પ્લાસ્ટિક ખૂબ જ વધારે હોય છે.
હા, એ વાત તો તારી બરાબર છે.
અને જો આપણે જે પ્લાસ્ટિકના કાગળમાં જે નાસ્તો આવે તે ન ખાવો જોઈએ અને જ્યારે આપણે ઘરેથી આવીએ ત્યારે સાથે સાથે નાસ્તાનો ડબ્બો પણ લાવવો જોઈએ.
એ કઈ રીતે? તેનાથી શું થાય?
તેનાથી આપણી શાળામાં પ્લાસ્ટિક પણ નહીં દેખાય અને કચરો પણ નહીં ફેલાય. તેના કારણે આપણી શાળા થઈ જશે પ્લાસ્ટિક મુક્ત. આપણી શાળા થઈ જશે પ્લાસ્ટિક મુક્ત.
જોયું તમે, આ શાળાના બાળકોના કેટલા સરસ વિચાર છે અને આ વિચારમાં કંઈક ને કંઈક સ્વચ્છતાનું સંબંધ ધરાવે છે, જેમ કે જ્યાં સ્વચ્છતા છે ત્યાં પ્રભુતાનો વાસ છે.
તો આ હતું આપણું સ્વચ્છતા અંગેનું સુંદર નાટક, જેમાં અલગ અલગ પ્રકારની જે જગ્યા હોય છે ત્યાં સ્વચ્છતા જોવા મળતી નથી, પરંતુ શાળામાં સ્વચ્છતા જોવા મળે છે.
જોઈ તમે અમારી શાળાની સ્વચ્છતા, જોઈ તમે અમારી શાળાની સ્વચ્છતા.
તમે મારી શાળાની સ્વચ્છતા જોઈ, તમે મારી શાળાની સ્વચ્છતા.
તો આ હતું આપણું સ્વચ્છતા અંગેનું સુંદર નાટક શ્રી સુલતાનપુર પ્રાથમિક શાળા.